Surat મહાનગરપાલિકાની કામગીરીમાં સતત બેદરકારી દાખવાતી હોવાની દ્રશ્યો અવારનવાર જોવા મળે છે. ત્યારે યોગી ચોક વિસ્તારમાં પુરાણ કર્યા વગર બનાવેલા રોડ બેસી જવાથી હાલાકી સર્જાઈ છે. રોડ બેસી જતા પાણીની લાઇન પણ નીચે તૂટી ગઈ હતી, તેમાં સરવાણી થઈ હોય તેમ પાણી બહાર આવતા રેલમ છલમ જેવા દ્રશ્યો સર્જવા પામ્યા હતા. યોગી ચોક વિસ્તારમાં આવેલા શુભ સંકલ્પ રેસિડેન્સીની સામેથી પસાર થતા રસ્તા પર પુરાણ કર્યા વગર રોડ બનાવવામાં આવ્યો હતો, જેથી રોડ બેસી ગયો હતો. બીજી તરફ એક ભાગ રોડનો ઉપસી પણ ગયો હતો. રોડ ઉબડખાબડ થયો હોવાથી નીચેથી પસાર થતી પાણીની લાઇન તૂટી ગઈ હતી, જેથી સરવાણીની જેમ પાણી બહાર આવતા વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. સ્થાનિકોએ કહ્યું કે રોડ થોડા સમય અગાઉ જ બન્યો છે, પરંતુ યોગ્ય કામગીરી ન થઈ હોવાથી આ હાલત સર્જાઈ છે. શાસકો અને અધિકારીઓને આ ઘટના અંગેની જાણ કરવા છતાં કોઈ જ કાર્યવાહી કરાઈ નથી. આડસ પણ મૂકવામાં આવી નથી. અમે કોઈ દુર્ઘટના ન સર્જાય તે માટે પથ્થરો મૂકીને લોકોને સચેત કરવાના પ્રયત્ન કર્યા છે. Bureau report, G ten news.